નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી બજાર ભાવની ચેનલ. તો આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકાવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો સિંગદાણામાં તેજીને બ્રેક લાગી અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો મિત્રો, ખાસ કરીને મગફળીની બજારમાં આજે ભાવ સ્થિર રહ્યા હતા અને સિંગદાણાની બજારમાં વધતા ભાવથી અમે બ્રેક લાગી હતી અને અમુક કાઉન્ટરમાં બજારો થોડા ઘટ્યા પણ હતા અને સિંગદાણાની બજારમાં ઊંચી સપાટીએ પણ લેવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે અને જેને પગલે બજારનો ટોન સરેરાશ મિક્સ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને મગફળીના વેપારીઓ પણ કહે છે કે ચાલુ સપ્તાહ દરમિયાન હવે આવકો પણ ઘટતી રહી જાય તેવી ધારણા છે અને અત્યારે રાજકોટ સિવાય તમામ માર્કેટમાં આવકો ઘટવા લાગી છે અને ખાસ કરીને ગોંડલમાં પણ આવકો હવે ઘટી રહી છે, એટલે કે પચીસથી ત્રીસ હજાર બોરીની અંદર આવી ગઈ છે. તો મિત્રો, કાલે અઢાર હજાર બોરીની વેપારો હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. રાજકોટ આઠસો પંચોતેરથી બારસો ને પચીસ રૂપિયા, અમરેલી આઠસોથી એક હજાર ને એંસી રૂપિયા, કોડીનાર નવસોથી એક હજાર ને પચાસ રૂપિયા, સાવરકુંડલા નવસો એકોતેરથી એક હજાર ને એકાવન રૂપિયા, મહુવા નવસો એંસીથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, તળાજા એક હજાર છથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, ભાવનગર નવસો બાવીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, રાજુલા નવસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, મોરબી આઠસો છત્રીસથી એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા, જામનગર નવસોથી તેરસો ને પાંસઠ રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. જુનાગઢ આઠસો વીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, ભાવનગર એક હજાર એકત્રીસથી અગિયારસો ને સત્તર રૂપિયા, તળાજા અગિયારસો એકથી તેરસો રૂપિયા, હળવદ આઠસોથી બારસો રૂપિયા, રાજકોટ આઠસો પિસ્તાલીસથી બારસો ને અગિયાર રૂપિયા, અમરેલી આઠસો પચીસથી બારસો ને પચાસ રૂપિયા, કોડીનાર એક હજાર પાંત્રીસથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, જેતપુર સાતસો અગિયારથી અગિયારસો ને એક્યાસી રૂપિયા.